અગિયારસ જ્યારે ભીતરમાં રહેલા આ 11 શત્રુઓ જેવા કે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માયા, ઈર્ષા, અહંકાર, આસક્તિઓ, ઈચ્છાઓ, રાગ, દ્વેષ, હું, મારું, આ 11 પ્રકારના શત્રુઓનો જ્યારે સંહાર થાય, વિનાશ થાય, ત્યારે ભીતરમાં રહેલા આત્મરસ નો સ્વાદ મળે છે. ત્યારે ભીતરનો આત્મરસ પ્રાપ્ત થાય છે. અને જ્યારે ભીતરનો આત્મરસ પ્રાપ્ત થાય, ભીતરનો સ્વાદ ચાખી લો તમે, ભીતરનો આનંદ, એની અનુભૂતિ થાય, એ બ્રહ્મ અનુભૂતિ થાય, એ ભીતરના આત્મજ્ઞાન, આત્મશાંતિ અને આત્મ આનંદ રૂપી રસ તમને મળી જાય, ત્યારે બહારના રસ છોડવા ન પડે, પણ આપમેળે છૂટી જાય. પછી બાહ્ય દ્રષ્ટિ કે આ ન જોવું, પેલું ન જોવું, એના માટે આંખ બંધ રાખવી ન પડે, પણ આપમેળે આંખ ભીતર જ વળી જાય. જ્યારે આ આત્મરસ પ્રાપ્ત થાય ત્યારે જ ભીતરમાં સાચી અગિયારસ થાય છે.